એ આજ પેલા પેલા વાયક રે આ હે આવા સાળંગપુરમાં મેકલો રે. આવા પેલા રે પેલા વાયક રે આ આવા સાળંગપુરમાં મેકલો રે. ઓને હનુમાન આવો મારા વીર રે, મને આવીને છોડાવો રે જોતા આની જેલથી રે.
એ વાલા, ઓય બે જાઓ બાપ, બે જાઓ. ઓલા વાહે વાળા આમ જો હવે વાયક ચાલુ વાયક નો ઉભો રખાવતા હો, રિધમ તૂટી જાય મારા બાપ.
એ ભાઈ, એ બે જાઓ મારા વાલા, ઘડીક બે જાઓ, તમને મજા આવે ને અમને મજા આવે.
ઓલા વાહે વાળાએ સો નંબરમાં ફોન કર્યો ને, સો નંબર વાળાનો અમારામાં ફોન આવ્યો. જઈ કે એમને દેખાતું નહીં. બેસી જાઓ બાપ, બેસી જાઓ.
એ ભાઈ, જે નો બે ને એના પાડોશી ને, હા બે જાઓ.
હે આવા પેલા પેલા વાયક રે, આવા સાળંગપુરમાં મોકલો રે. અને સાળંગપુરથી આશાઓ આશાઓ હવે વેલા મોરે આબો વાયક સુણીને વેલા વેલા આવજો રે હોજી.
અને આ પાપી બાદશાહ એ મારે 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 હેટલ કેરો માર રે આ મને આવીને છોડાવો રે જોધા નાની જેલથી રે.
એ નહીં આવો તો એ નહીં આવો અને નહીં આવો તો જાશે આવા પ્રાણ રે.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય કપીસ લોક ઉજાગર રામ દૂત અતુલિત બલ ધામા અંજન પુત્ર પવન સુત નામા મહાવીર વિક્રમ અંજન વરણ વિરાજ સુવેશા કાનન કુંડલ કુંજિત કેશા હાથ ધ્વજ મોર ધજા વિરાજે સાંજે મોક જને ઉજિયારે.
હે કાલો ખેલો રે હનુમાન, હે દાદા બજરંગી. મારો વાલો ખેલો રે હનુમાન, હે દાદા બજરંગી. આવ સાહેબ, આ બારૈયા સાઉન્ડ, બારૈયા. બારૈયા. હાય દાદા હનુમાન, મને આ પાપીથી બચાવો, કારણ કે મારા રામ જાત્રાએ ગયા છે. મારા રામને વાયક મોકલે તો મારી વારે આવે જ, પણ મેં વાયક તમને મોકલ્યા છે એનું કારણ એક જ કે આ પાપીએ મને ઢોર માર માર્યો છે, મને આની જેલમાંથી છોડાવો બાપા.
કોણ છો તમે?
હે બાદશાહ, મને ન ઓળખો તે?
નો ઓળખ્યો એટલે જ કહું છું કોણ છો એમ, કોણ છો એમ.
એ કાળા કદરૂપા નીજા વાળા સાળંગપુરનો દાદો હનુમાન શું હું, હનુમાન શું હું
તો મારી જોધાણા નગરીની માલિપા આવવાનું કારણ આવવાનું
મારા ભગત હરજીને છોડાવવા આવ્યો છું.
હે?
હા,
એ આયો તમારો ભગત હરજી મારા ભગની પાણી હેઠે, પાણી હેઠે. જો તમારામાં તાકાત હોય તો છોડાવી જોવો, છોડાવી જોવો, છોડાવી જોવો.
શાંત થા બાદશાહ, શાંત થા. આટલા બધા પાટાના ઘા ન કર, પછી એવું ન થાય કે તારો વારો આવે ત્યારે તું પાટા ખાઈ ન હોય.
તો લઈ લ્યો આ જોધાણા નગરીની મારી પાસે જોધાનું નામ.
એ સાંભળી લે બાદશાહ,
એ બોલ બોલ ગોવા.
હું ઈ વીર હનુમાન છું કે એક ગદાના પ્રહારે તને હાથમાં પાતાળે પોગાડી દઉં હો. આ તો મને મારા રામની રજા નથી એમાં કાયર થઈને ઊભો છું, નહીતર પૂછી આવજે રાવણને કે એની હોનાની લંકા હતી તોય ભસ્મ કરીને આવ્યો તો ઈ વીર હનુમાન છું હું.
ઈ બધું તમે ન્યા ઈ બધું કર્યું હોય છે, પણ આ તો જોધાણા નગરીની મારી પાસે જોધાનું રાજ આલે, જોધાનું રાજ આલે.
બાદશાહ ટીપે ટીપે સરોવર ભરાયો અને કાંકરે કાંકરે પાળ બંધાય, અને તારું મૃત્યુ તો એવું થશે ને બાદશાહ કે જોનારાને પણ એવું થશે કે શું કર્યું આની હારે. હાલ બોલ ભાઈ, અને ફૂલ બૂલ આપો અને દાદા હનુમાનને વધાવજો. અને વિશાલભાઈ
દાદા હનુમાન, તમારા રામની રજા નથી એમ?
નથી ભાઈ,
તમારા રામની રજા નહોતી તો તમે આવ્યા કઈ રીતે? ઈ પેલા મને એક પ્રશ્નનો જવાબ આપજો.
બોલો.
દાદા હનુમાન, દાદા હનુમાન, આ જોધપુરનો જોધો છે ને, જોધો છે ને, એ તમને ફૂલડે વધાવે છે. મારા બગીચાની માલપા જો ફળ ફૂલ છે, ઈ જ દાદા હનુમાનને મારા બગીચાની માલપા માલપા બિરબલ બિરબલ બગીચાની માલપા ફળ ફૂલ ખવડાવો ને આનંદ કરો ને મોજ કરો, બાકી મોજે મોજ કરો, બાકી મોજે મોજ કરો, બાકી મોજે.
રાજા રાવણે પણ આજ ભૂલ કરી હતી કે અશોક વાટિકામાં દાદા હનુમાનને રખડતા મૂક્યા હતા. હવે તારો વારો છે કાયર.
ઈ આયા કોઈની લાગવગ નો હાલે,
એ કાયર લાગવગ નથી કરતો, લાગણીનો એક તારો હોય છે, એક તારો હોય.
આ કોઈની લાગવગ નો હાલે. આયા તો જોતો જોતો ને જોતો.
આ બાજુથી એક અમારા નાનકડા એવા બાબા તરફથી પચાસ રૂપિયા આવે, એકાવન રૂપિયા આવે છે. અને બીજા એક વિજયભાઈ જયંતિભાઈ ગોહિલ પાંચસો ને એક રૂપિયા આપી દાદા હનુમાનને વધાવે છે. અને દાદા હનુમાન રમવા આવ્યા છે ત્યારે રાહુલભાઈ જે ગાંગડીની અંદર બાઠી હરજીનું પાત્ર પહેરે છે એમના તરફથી મઢુલી ગ્રુપ રામામંડળ ગાંગડી એના જે હરભુજી બને છે એવા અમારા રાહુલભાઈ ગોહિલ એમના તરફથી એક બસો રૂપિયા આવે છે બાપ.
આવો આવો આવો,
હા, વિજયભાઈ જયંતિભાઈ ગોહિલ પાંચસો ને એક રૂપિયો દાદા હનુમાનના નામ માથે વાપરે છે. એને કઈ બીજા બચ્ચા એ કાંઈ સાગર ભગત તાસ થોડોક મુકાવરાવજો ને, તાસ થોડોક મુકાવરાવજો ને, કારણ કે આમ જો વાતમાં ફેરીના બાપમાં ફેર, તાસ ભરી ન ઊભો થવ તો આમ જો અસલ નહીં હો બોલ્યા. અને આ ગુરુને અભિમાનથી નહીં,
ફરી વાર.
તાસ અહીંયા મૂકો, તમારી પાસે જેવડો મોટો હોય એવડો તાસ અહીંયા મૂકો, જોધાણા નગરીનો તાસ, અને તાસ ભરીને ઊભો ન થવ ને તો અસલ નહીં. અને આ વટ અને અભિમાન નહીં, મન મારા રામ માથે ભરોસો ઈ છે.
હા એમ, હા એમ. મારી નગરીની મારી પણ મારી આમું અભિમાન કરો છો? તમારે હાલ શું થાય ખબર છે?
સાંભળી લે, ગાંગડીની અંદર મારું આખું ગ્રુપ આવ્યું છે બાપ, મારું મિત્ર મંડળ આવ્યું છે.
બોલો બોલો બોલો.
સંજયભાઈ જે બિરબલનું પાત્ર પહેરે છે, જે તારા કાળા કદરૂપા નીજાની અંદર ગાંગડીની અંદર બિરબલનું પાત્ર પહેરે છે, એવા સંજયભાઈ તરફથી એક બસો રૂપિયા. બોલ હવે
એવા કિસડ ખાયાની મારે જરૂર નથી.
હમણાં તને બતાવી ખીસડ ખાયા કોણ છે
એ એવા બિરબલ કિસડ ખાયાની જોધાને જરૂર નથી. એવા બિરબલ તો મારી
એ નથી હો ગીચું, રેવા દેજે ભાઈ.
વાહે ફરે છે. હું
રાજુભાઈ રૂખડભાઈ, નામ બરોબર છે ને? રાજુભાઈ રૂખડભાઈ, રાજુભાઈ રૂખડભાઈ ખોડા પાંચસો ને એક રૂપિયા આપી એ દાદા હનુમાનને વધાવે. આમ જો જાજાને એવો છૂટા સો સો રૂપિયાના અગિયાર બોલ લેવાના છે પાછા આપણે જો આવો બાપ, આવો પ્રમુખ, જિલ્લા પ્રમુખ ગાંગડી, આવો મારા વાલા વિશાલભાઈ ભોળાભાઈ જિલ્લા પ્રમુખ ગાંગડી. તમને કહું વાયકે વાયકે જો પાંચસો નોટ ન છૂટે ને તો સાગર ભગત આમ જો ફરી કેવું પડે હો ભાઈડો મારા હો બાપ. હા ગાંગડી, હા તમારી મોજ, હા હો મારા વાલા. અને અત્યારે લગીને મારી પાસે જે કઈ બોલ આવ્યા ને સાગર ભગતના ચીઠી સિવાય ને બધા ગાંગડીના બોલ આવ્યા છો. એટલે ભાવનગર વાળા અને કુંભારવાડા વાળા ખાસ અગિયાર બોલ સો સો રૂપિયાના લેવાના. પછી આપણું આખ્યાન આગળ ચાલુ થાય છે. હે હું ધાણા
ધડધડ જેદી મેં બાજુ જાયો અને ગોતી પાયો ને લંકાપતિ પતિ બળિયા દો તમારા બજરંગ રામના આ તમારે વીરા હનુમાન જતી.
એ અમારા ભરતભાઈ હાથિયાનો એક બોલ, ઈ પણ આંગળી, ઈ પણ આંગળી. એ હાલો ભાવનગર, હાલો ભાવનગર, હાલો.
વનમાં રામે એક મઢી બનાવી.
એ ભાવનગરનો પહેલો બોલ.
વનમાં રામે એક મઢી બનાવી જા જાતે જાતની વનસ્પતિ. વનમાં સીતાજીએ બાગ બનાવ્યો જાતે જાતની ફૂલવાડી.
એ દાદા હનુમાન ફોટો. એ સાંભળી જાઓ. આ બાજુથી કમિયાળા ધામ, બરોબર છે ને? કમિયાળા ધામ શ્રી કષ્ટભજન દેવ હનુમાનજી દાદા ના નામ પર પાંચસો ને એક ભાવસિંહ પરમાર, બરોબર? ભાવસિંહ પરમાર બુઢણા વાળા એ પાંચસો ને એક રૂપિયા વાપરે બાપ. તાળીઓના ગડગડાટથી બધાઈ લેજો વાલા.
હા, એક બીજા સો રૂપિયા ઘાંઘળીના જોધાપતિ રાજા. હા, ક્યાં બોલાવે? મને ઉપર બોલાવે તો મારે બહુ ધ્યાન હોય, મારે તો હટ જવું છે ઉપર. બોલાવી લો, બોલાવી લો. હવે આમ જો સાઉન્ડ વાળા પાસે જગ્યા કહી દો ને પગે લાગુ. હવે આમ જો બાપ, આમ જો હવે લાંબુ નો માનો તો કઈ નહીં, ખાલી અમને પેટી દેખાય ને એટલું કહી દો ને, બહુ થઈ ગયું. ક્યાં ગઈ પાંચસો નોટ આવી હતી ને? માવા લેવાનું હોય કે ડાયરેક્ટ ઉપરથી પાંચસો નોટ આવી, ક્યાં ગઈ ભાઈ? એમ તો હું ચતુર કાગડો હો સાગર ભગત, મારું બહુ ધ્યાન હોય ક્યાંથી પૈસા આવે ને કઈ રીતે આવે. હા, આમથી બોલ નથી આવતો. એ બેનો બકાલામાં કઈ હાથ સાફ થાય કે નથી થતો? હા, એ બાજુથી બોલ નથી આવ્યા હો, કઈ વાંધો નહીં. બીજા વાયકમાં માતાજી આવે ને તો આપણે બધા બધા બોલ એ બાજુથી લેવા, આ બાજુથી ને મૂકવાના નથી હો, કારણ કે આ બાજુ ભાઈઓ જાજા ઉભા છે. હા, અને આ ભાઈઓ તો આમ જો કદાચ ગમે ગામ જાય છે ને ત્યારે પૈસા તમને કહું દાન ધર્માદામાં પુણ્યમાં વાપરી લેશે, પણ બેનો આ તો તમારા ઘર આંગણે ગંગા વહે છે, વાપરી લો. એ નાણું તો કાલ સવારે બહે પાંચસો માં દાડીએ જઈશું, કારખાને જઈશું તો આપણને મળી જશે બાપ, પણ આવો અવસર ને આવું ટાણું નહીં મળે, વાપરી લેજો. સમય છે વાપરવાનો. શું થયું પાંચસો નું? એની રાહે બેઠો હો. આવી ગઈ? ઓકે ઓકે, હાલો. ઉપરથી અમારા ભાઈ એમના તરફથી પાંચસો ને એક રૂપિયા. દાદાનો બોલ આયા પૂરા બોલનો થાય તોલ. બે હાથ ઊંચા કરી બોલો દાદા હનુમાનજી મહારાજ. બીજા વાયક તરફ જવું છે.
ગ્વાળ ગ્વાળ ગ્વાળ,
બીજા એક બસો રૂપિયા.
હવે તારે કાંઈ વાયક મોકલવું છે?
એકસો એક, એકસો એક બે વાર. બોલ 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 બોલ.
હવે કાંઈ વાયક મોકલવું છે? વાયક મોકલવું છે?
હમણાં બાદશાહ તમે જ કીધું તું કે લાગશે વાર પણ આવશે મજા.
પણ એટલે જ કહું, જેને સમરવા હોય ને જલ્દી સમરો. હું પણ જોઉં છું આ જોધાણા નગરીની માલપા કોની તાકાત છે કે ગોવાળ તને છોડાવી જાય, છોડાવી જાય.
એક એકાવન રૂપિયા. એ મારો નોંધારાનો આધાર બધાને જાજુ આપે હો.
હાલો.
હા, આમને પાસે લખેલા છે અશ્વિનભાઈ પાસે. હા હા, પેટર્ન નથી મળતી.
રાજપરા.
મેં તમને ન કીધું, થોડીક લાગશે વાર પણ આવશે મજા. હાલ જયું. અને આમ જો એ તાળીઓના ગડગડાથી વધાવો બાપ, બોટાદ જિલ્લાનું ઘરેણું હો, ગામ હડમતાળા પણ બોટાદ જિલ્લાનું ઘરેણું એવું અમારે જયું પેડ બાપ. અને અમારે બોટાદ જિલ્લાનું ગામ નાગનેશ પણ વિજય બાપ હાવજ. તમારા મિત્ર નામ નથી આવડતું, નામ મને આપજો, કારણ કે યોગેશભાઈ એમનું જે જેમાં પછીનું જે તમને કહું છે દાંડી પડે ને સાગર ભગત બાપ, આમ જો દાદુ હો. હા, એક નંબર. હા, જેમાં પેલા મને એવું લાગ્યું થોડાક ભૂખ્યા હોય એવું લાગ્યું, બાકી એક નંબર કામ હો. અમારા ભાઈનું નામ મિત્ર નિખિલ, નિખિલ હાવજ હો બાપ.
નિખિલ,
હા, હાવજ વેગડ, વેગડનો રાજા હો બાપ.
નિખિલ વેગડ.
અને રાજુભાઈ કેવું જ ન પડે હો બાપ, એને ચોથા ભગત હારે મંજીરા વગાડેલા, એમના દીકરા હારે મંજીરા વગાડેલા બાપ. હે, એક મુસલમાનનું સંતાન છતાંય બાપ મારા બારબીના ધણી રામદેવજી મહારાજનું એટલું માન, એટલું માન કે પીરોનો પીર એમ થોડો કહેવાનો હોય કે જેને હિન્દુ માને, જેને મુસલમાન માને, સર્વ ધર્મ વ્યાપી એ જ મારો રામો પીર.
ભાઈ ભાઈ.
અને તું વળી આજકાલનું ખીચડ ખાયું જોધાણાનો કયું જોધા પીર.
આ મારે તમારા રામને જોવો છે, તમારા રામ મને બતાવો. હાલો ફટા.